હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. આજે હું મારો પ્રેરક પ્રસંગ નંબર ચાર અપલોડ કરું છું. જો મારો પ્રેરક પ્રસંગ નંબર એક, બે અને ત્રણ ન જોયેલો હોય તો જરૂરથી જોઈ લેજો. અને જો આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. તો ચાલો શરૂ કરીએ. આજે હું એક એવા મહાન વૈજ્ઞાનિકની વાત કરું છું કે જેમણે પોતાના સકારાત્મક વિચાર દ્વારા આખી દુનિયાને બદલી નાખી. આપણામાં એક કમી છે કે આપણે હંમેશા હિંમત હારી જઈએ છીએ. સફળતા પ્રાપ્ત કરવા માટેનો એક સરળ રસ્તો છે કે ફરી પ્રયત્ન કરવા અને પ્રયત્નો કરતા જ રહેવા. આ આ વાક્ય થોમસ આલ્વા એડિસને કીધેલું છે. થોમસ આલ્વા એડિસનને આજે કોણ નથી જાણતું? આખી દુનિયા થોમસ આલ્વા એડિસનને જાણે છે. તેઓએ પોતાના જીવનકાળ દરમિયાન અનેક પ્રયોગો કરેલા છે, જેમ કે વિદ્યુત બલ્બ, ઇલેક્ટ્રિક મશીન અને ગ્રામોફોન પણ તેમની જ દેન છે. મિત્રો, આજે મેં માહિતી આપી, કદાચ તે તમને ખબર હોય, પણ આજે હું તેમના સકારાત્મક વિચારો વિશે તમને કહેવા માંગુ છું. તો ચાલો, થોમસ આલ્વા એડિસનનો જન્મ ઈસવીસન અઢારસો સુડતાલીસના રોજ અમેરિકામાં થયો હતો. તેમના પિતાનું નામ સેમ્યુઅલ એડિસન અને તેમની માતાનું નામ નેન્સી એલિયટ હતું. તેઓ આખા પરિવારમાં સૌથી નાના હતા. થોમસ આલ્વા એડિસન જ્યારે થોડાક મોટા થયા ત્યારે તેમને સ્કૂલમાં મૂકવામાં આવ્યા અને સ્કૂલમાં અનેક ફરિયાદ આવતી, કારણ કે તે અવનવા અટપટાંગ પ્રશ્નો પૂછતા જ રહે. તેથી જ તે થોમસ આલ્વા એડિસનને એક વખત સ્કૂલમાંથી એક પત્ર તેમની માતાને આપવામાં આવ્યો. તેની માતાએ તે પત્ર વાંચ્યો ત્યારે તેઓ રડવા લાગી. થોમસ આલ્વા એડિસને પૂછ્યું કે તમે શું કામ રડો છો? ત્યારે થોમસ આલ્વા એડિસનની માતા કહે છે કે આ પત્રમાં લખેલું છે કે તમારો છોકરો ખૂબ હોશિયાર છે અને અમારા શિક્ષકો એટલા ગ્રેજ્યુએટ નથી કે તે તેઓ અમારા છોકરાને ભણાવી શકે, તેથી તેઓ તમે ખુદ તેને શિક્ષણ આપો. તેથી તેમની માતા થોમસ આલ્વા એડિસનને ખુદ શિક્ષણ આપવામાં આપી દે છે અને થોમસ આલ્વા એડિસને દસ વર્ષની ઉંમરમાં જ પોતાની એક પ્રયોગશાળા સ્થાપી દીધી. પરંતુ તેમની માતા કોઈ કારણોસર ગુસ્સે થઈ અને તેઓ બધા પ્રયોગોને એક જગ્યાએ કચરામાં નાખી દીધા. ત્યારબાદ થોમસ આલ્વા એડિસને પોતાની પ્રયોગશાળા બનાવવા રેલવે સ્ટેશન ઉપર ટિકિટો અને છાપા વેચવા લાગ્યા. તેઓ ચૌદ વર્ષના થયા ત્યારે તેઓએ પોતાનું છાપું બનાવીને પોતે જ રેલવે સ્ટેશન ઉપર વેચતા હતા. ત્યારે તેમને પૈસા જમા થયા ત્યારે રેલવેના એક ખાલી ડબ્બામાં તેમણે પોતાની પ્રયોગશાળા સ્થાપી અને પ્રયોગો કરવા લાગ્યા. પરંતુ એક વખત તેમના બધા રસાયણ નીચે પડી ગયા અને ભેગા થવાના કારણે એક ખૂબ મોટી આગ લાગી અને આ આગ તો ઓલવાઈ ગઈ, પરંતુ તે વખતે તેમના એક બોડીગાર્ડે તેમને એક ઝાપટ મારી અને એ એવી ઝાપટ હતી કે તેમના કારણે તેમને ઓછું સંભળાવા લાગ્યું. પરંતુ ત્યારે કોઈ સામાન્ય માણસ હોય ત્યારે તે નિરાશ થઈ જાય, પરંતુ તેમણે એમ વિચાર્યું કે કોઈ વાંધો નહીં, હવે મને ખરાબ વસ્તુ કે કોઈ ખોટી વસ્તુ નહીં સંભળાય, હું મારા કામ ઉપર જરૂર ધ્યાન દઈ શકીશ. જ્યારે થોમસ આલ્વા એડિસન મોટા થયા ત્યારે તેમની માતાનું અવસાન થયેલું હતું ને તેઓ એક રૂમમાં ગયા. રૂમમાં તેઓએ એક કબાટ ખોલ્યો અને કબાટમાં તેમને તેમનો જૂનો પત્ર મળ્યો. તેમણે એ પત્ર વાંચ્યો તો પત્રમાં એમ લખેલું હતું કે તમારો છોકરો મંદબુદ્ધિ છે, તેને કંઈ આવડતું જ નથી, એટલે તેને અમે સ્કૂલમાંથી નીકાળીએ છીએ. અને તે જોઈને થોમસ આલ્વા એડિસન રોવા લાગ્યા. વિચાર કરો, તેઓ રોવા લાગ્યા, પરંતુ તેમની માતાએ તે સાચું ન કીધું, કારણ કે તેમનો વિશ્વાસ ન ભંગાય. તેમને આત્મવિશ્વાસ આપ્યો. થોમસ આલ્વા એડિસનને તેમના માતાના ખૂબ વખાણ કરવા જોઈએ. આપણે તેમની માતાના તેમને કેટલા તેમને એક મંદબુદ્ધિ બાળકને એટલા મોટા વૈજ્ઞાનિક બનાવી દીધા. દોસ્તો, આપણે તેમને સન્માનભર્યું સ્થાન આપવું જોઈએ. વિચાર કરો, એક મંદબુદ્ધિ બાળકને, ફરીથી કહું છું, એક મંદબુદ્ધિ બાળકને એક મહાન વૈજ્ઞાનિક બનાવી દીધો. જો આપણામાં તાકાત હોય, આપણામાં માનસિક બળ હોય ને, તો આપણે કોઈ પણ સંભવ કાર્યને સંભવ કરી શકીએ છીએ. હું બીજી વાર કહું છું, મેં પહેલાં પણ વિડીયોમાં કીધેલું છે કે nothing is impossible in this world. આ વિશ્વમાં કોઈ પણ કાર્ય અસંભવ નથી. જ્યારે થોમસ આલ્વા એડિસન બલ્બના દસ હજાર ને બાર વાર ખોટા પડેલા ત્યારે એક વખત એક પત્રકારે તેમને પૂછેલું કે તમે આટલી વાર ખોટા પડેલા તો પણ કેમ તમે પ્રયત્નો મૂકતા નથી? ત્યારે તે થોમસ આલ્વા એડિસન તે પત્રકારને જવાબ આપે છે કે મેં એવી દસ હજાર એવી ખોટી રીતો શોધી છે, એટલે હું વિશ્વનો એવો પ્રથમ વૈજ્ઞાનિક કહેવાઈશ કે મેં દસ હજાર ખોટી રીતો શોધી અને હવે હું મારો વિદ્યુત બલ્બ શોધી શકીશ. થોમસ આલ્વા એડિસને જ્યારે વિદ્યુત બલ્બ શોધ્યો ત્યારે તે કોઈ ચમત્કારથી નાનો નહોતો. તમે કોઈ દી વિચાર્યું છે કે આ બલ્બ બનાવવામાં કેટલો સમય લાગ્યો, કેટલી મહેનત લાગી? થોમસ આલ્વા એડિસને જે દિવસે બલ્બ બનાવ્યો તે એક આખો દિવસ ચાલુ રહ્યો અને તે જોવા માટે આખી ભીડ ગળદી થવા લાગી હતી શહેરમાં. વિચાર કરો. અને જ્યારે થોમસ આલ્વા એડિસન મૃત્યુ પામ્યા ત્યારે પણ તેમની સકારાત્મક વિચાર કેવો હતો કે કેટલું સુંદર છે. છેલ્લો શબ્દ તે જ નીકળ્યો, કેટલું સુંદર છે. તેમની એટલી સકારાત્મક વિચાર હતો કે તેમને બધી જગ્યાએ સારું જ દેખાય છે, તેઓ ખરાબ વાતમાં પણ સારું જોવે છે. હું ફરીથી કહું છું કે જેને પણ પોઝિટિવ વિચાર હોય તે ગમે તેટલો આગળ વધી શકે છે. ઓર હું એક કવિતા કહું છું હિન્દીની. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. અને થોમસ આલ્વા એડિસને કરીને બતાવ્યું છે. આપણે કોઈ પણ કાર્ય હોય તેમાં નિષ્ફળ જઈએ તો સતત પ્રયત્ન કરતો જ રહેવો જોઈએ, ના થાકી ન જવું જોઈએ. આપણે એમાં સતત પ્રયત્ન કરતો જ રહેવો જોઈએ અને કરતો જ રહેવો જોઈએ. આપણે થાકી ન જવું જોઈએ, કારણ કે આ પંક્તિમાં કીધું છે કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. આપણે સતત પ્રયત્ન કરતો રહેવો જોઈએ. અને અસ્તુ. અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો.